નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલનો સૌથી મોટો ધડાકો, વરસાદના નવા રાઉન્ડ વિશે કરી આગાહી, જાણો ફટાફટ. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં વરસાદી માહોલ જામેલ છે. બંગાળની ઉપસાગરમાં જે ડિપ્રેશન બન્યું છે, જેના કારણે 100 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહેશે તેવું અનુમાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. આગામી 3 દિવસમાં પંચમહાલ, છોટાઉદેપુર તેમજ બનાસકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, અંબાલાલે વ્યક્ત કરી છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલે નદીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જી હા મિત્રો, સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદ, જ્યારે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલે જણાવ્યું છે કે 12થી 16 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની વાત કરીએ તો ગત રોજ 100થી વધુ તાલુકામાં વરસાદ વરસી રહ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારીના ખેરગામમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જી હા મિત્રો, અમદાવાદમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને થોડી જ વારમાં રસ્તા પર પાણી પાણી થઈ ગયા હતા. ભારે વરસાદથી અતિ ભારે વરસાદના પગલે વલસાડના વર્તમાન પરિસ્થિતિ અને હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા રેડ એલર્ટને ધ્યાને લઈ સુરક્ષા ભાગરૂપે 5 ઓગસ્ટ એટલે કે સોમવાર વલસાડ, ધરમપુર અને કપરાડા તાલુકાની આંગણવાડીમાં શાળા, કોલેજ અને આઈઆઈટી બંધ રાખવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.